ભુજના વી.આર નગર વિસ્તારમાં પરંપરાગત રીતે હોળી ધૂળેટીનું પર્વ ભારે ભક્તિભાવ અને ઉમંગપૂર્વક ઉજવવામાં આવ્યું હતું. ભુજના વી.આર નગર ખાતે પરંપરાગત રીતે હોળીનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંજે 7:30 કલાકે શાસ્ત્રોક્ત રીતે મંત્રોચ્ચાર સાથે આ હોળીનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. વી.આર નગરમાં તમામ તહેવારો પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે, એમ આ વખતે પણ હોળી અને ધૂળેટીનું પર્વ પણ પરંપરાગત રીતે ઉજવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સોસાયટીના લોકો એકત્ર થઈ અને હોળી પ્રગટાવી તેમના દર્શનનો લાભ લીધો હતો. બીજા દિવસે ધૂળેટીનો આનંદ પણ માણ્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં હર્ષદ સોલંકીએ જણાવ્યું હતું કે પરંપરાગત રીતે હોળીનું પર્વ ઉજવવામાં આવે છે. તમામ સોસાયટીના લોકો એકત્ર થઈ અને આ હોળીનું પર્વ પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. એ જ પ્રમાણે બીજે દિવસે ધૂળેટીનું પર્વ પણ પરંપરાગત રીતે ઉજવવામાં આવ્યું હતું. સોસાયટીના તમામ લોકો એકજૂટ થઈ અને આ ઉજવણીમાં સહભાગી બન્યા હતા.